girsomnathના કોડીનારમાં આવેલી ખાનગી સિમેન્ટ કંપનીની રેસિડેન્શિયલ કોલોનીમાં સિંહ અને સિંહણે પોતાના ત્રણ બચ્ચા સાથે ધામા નાખ્યા હતા. કોલોનીના સિક્યોરિટી ગાર્ડને આ ધ્યાન આ ઘટનાને ધ્યાને આવતા તંત્રને જાણ કરતા વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી. વર્તમાન સમયમાં ઉનાળો તેનું અસલી સ્વરૂપ દર્શાવી રહ્યું છે. ભારે ગરમી અને ઉકળાટથી વન્ય પ્રાણીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગીર જંગલ વિસ્તારમાંથી પાણી અને ખોરાકની શોધમાં સિંહો ગીર જંગલ છોડીને ગીર બોર્ડર વિસ્તારમાં ગામોમાં આવી ચડતા હોય છે, પરંતુ હવે સિંહો શહેરી વિસ્તારમાં પણ આવવા લાગ્યા છે. આવી જ એક ઘટના કોડીનાર ખાતે આવેલી ખાનગી સિમેન્ટ કંપનીમાં બની છે. સિંહ પરિવાર કંપનીની નોર્થ કોલોનીમાં આવેલા પ્રસિદ્ધ રાધા કૃષ્ણ મંદિરના પાછળના ભાગે આવી ચડ્યો હતો. સિંહ, સિંહણ અને ત્રણ બચ્ચા સાથે સિંહ પરિવારે અહીં ધામા નાખ્યા હતા.
અમારી કોલોનીમાં સિંહ આવેલા છે અને બધા જ ડરી ગયા છે. કોઈ બહાર નીકળતું છે નહીં. આજે પાંચ કલાક, અત્યારે પાંચ કલાક થયેલી છે, બે બચ્ચા જ પકડાયેલા છે અને હજુ એક બચ્ચું પકડવામાં બાકી છે.
સિંહણ ને ત્રણ બચ્ચા આવેલા આવેલા અને મંદિરમાં ઘૂસી ગયેલા. મંદિરમાંથી પછી નોર્થ કોલોનીને કોલોની એરિયામાં આવી ગયેલા અને પછી આ બધા ફરતા હતા અને ચારથી છ સાત કલાકની જહેમત બાદ ફોરેસ્ટ વાળાએ પકડી લીધા અને અત્યારે કોલોનીમાં ડરનો માહોલ છે અને કોઈ હજી કોઈ બહાર નીકળતા નથી.
और मंदिर खोलने के बाद में भगवान की सेवा पूजा के अंदर में हम लगे हुए थे। उसके बाद में बाहर से मैसेज मिला गार्ड गार्ड के पास से कि यहाँ बाजू में ही शेर है। तो हमने देखा, आवाज़ आ रही थी, तो हमने देखा, बाहर में निकल के देखे तो मंदिर के पीछे में ही जो है तीन शावक हैं, वो घूम रहे थे और वो बाहर में वही मंदिर के पास में थे, पर आज वो आराम से घूम रहे थे, उनको रास्ता नहीं मिल रहा था। फिर फिर बाद में शेरनी जो है वो उनकी माँ है, वो पीछे से बाउंड्री को लांग करके वो अंदर आई और अंदर आकर के फिर वो बच्चे अभी तक इधर में ही चारों ओर पेड़ों के नीचे बैठे हुए हैं।
की और क्या
बस हमने साहब लोगों को फोन किया, हमारे जो हेड हैं अश्विन भाई बारड, तो उनको मैसेज दिया। फिर यहाँ गार्ड ने सबको अपनी सिक्योरिटी इंचार्ज को मैसेज दे करके फिर जो उसमें जो है ना अभी फिर बाद में फॉरेस्ट डिपार्टमेंट वाले आकर के और उन बच्चों को पकड़ने के अंदर में दो बच्चे मिल गए हैं, अभी एक तीसरा बच्चे की खोज के अंदर में है।
જંગલના સિંહ અહીંયા આવી ગયા હતા, તો બે સિંહ, સિંહણ બે છે અને ત્રણ બચ્ચા છે. તો અંબુજા રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં રાત્રે સાડા ચાર વાગ્યાના અહીંયા કોલોનીમાં એક લટાર મારી અને મંદિર કમ્પાઉન્ડમાં આવી ગયા હતા. ત્યારે મંદિરના પૂજારીને જાણ થઈ અને બાકી બીજા અન્ય લોકોને ધીરે ધીરે કરતા જાણ થઈ. ત્યારે બધા માણસોએ જોયા કે ભાઈ, અહીંયા મંદિરના કમ્પાઉન્ડમાં ત્રણ બચ્ચા અને સિંહણ આંટા મારે છે. તો સિંહણ તે દિવાલ તે કૂદીને બહાર જતી રહી, પણ બચ્ચા ન જઈ શક્યા. એટલા માટે બચ્ચા અવારનવાર મંદિરની ચારે બાજુ આંટા મારતા હતા. તો જંગલ ખાતાવાળાને અમારા કંપનીના અધિકારીઓએ લાગતા વખતે જે કંઈ જંગલ ખાતાવાળાને જાણ કરી અને જંગલ ખાતાના અધિકારીઓ આવી અને તેમનું સર્ચ ઓપરેશન કરી અને ત્યાંથી સિંહના બચ્ચા નોર્થ કોલોનીની અંદર આવી ગયા અને કોલોનીમાં આંટા મારતા હતા. જેથી કરીને કોલોની રેસિડેન્ટ એરિયા છે, કંપનીના કર્મચારી અહીં કોલોનીમાં રહે છે, તો તેમના બાયુ, છોકરા, બધો પરિવાર અહીં રહે છે, તેમને ભય લાગતો હતો. તો આના કારણે જંગલ ખાતાના માણસો આવી અને રેસ્ક્યુ કરી અને અંદાજે પાંચ સાત કલાકથી રેસ્ક્યુ કરતા અત્યારે અત્યારે બે બચ્ચાને પકડી અને પાંજરામાં લઈને તે લોકો લઈ ગયા છે. અત્યારે સિંહણ અને સિંહ પણ આ દિવાલની બહારની સાઈડ આંટા ચક્કર લગાવે છે.